તો શ્રીમદ ભાગવતના આરંભમાં જે મહાત્મ્ય છે તેમાંના ત્રણ અધ્યાયની અંદર એમણે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની વાત છે તે પ્રસ્તુત કરી. સનત કુમારોની સલાહ સ્વીકારીને નારદજીએ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું, જેમાં સનત કુમારો પણ હાજર રહ્યા, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય પણ હાજર રહ્યા, તપસ્વીઓ, મુનિઓ પણ હાજર રહ્યા અને પરિણામે જે ઈચ્છિત ફળ હતું તે પ્રાપ્ત થયું. ભક્તિ પ્રસન્ન થઈ, જ્ઞાન અને વૈરાગ્ય પ્રસન્ન થયા. એટલી વાત એમણે ત્રણ અધ્યાયમાં પૂરી કરી. ચોથા અને પાંચમા બે અધ્યાયમાં એ આત્મદેવ નામના એક બ્રાહ્મણની વાત શરૂ કરે છે. તુંગભદ્રા નદીને કિનારે એ શહેરમાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને એને ધુંધળી નામની પત્ની હતી. એ બંનેનું દાંપત્ય લગ્ન જીવન ઘણું આગળ ચાલ્યું, પણ સંતાન થતું નહોતું. આત્મદેવને ઘણી સંતાનની અપેક્ષા હતી, એની એષણા ઘણી હતી કે એક સંતાન હોય. એટલે તપશ્ચર્યા કરતા કોઈ સંન્યાસીની પાસે ગયા અને બહુ કાકલુદીઓ કરી કે આપ કૃપા કરો, અમને સંતાન પ્રાપ્ત થાય, સંતાન વિહીનતાનું બહુ દુઃખ હું અનુભવી રહ્યો છું. કરુણા કરી અને સંતે એક ફળ આપ્યું કે તારી પત્નીને ખવડાવજે ને આ પ્રકારના અમુક યમ નિયમ પાડવાનું કહેજે, તારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. પણ એની પત્ની જે છે ધુંધળી, એ કલહપ્રિય હતી, એ આરામપ્રિય હતી, એ એના કરતાં જુદી મનોદશા ધરાવતી હતી, એને કંઈ પસંદ નહોતું. બાળક ધારણ કરવું એટલે સામે ચાલીને માંદગી કે બીમારીને વહોરી લેવી, એની સેવા ચાકરી કરવી, એનો ઉછેર કરવો બધું અઘરું છે, એટલે એ પડોજણમાં એ પડવા માગતી નહોતી. પતિએ જ્યારે એને ફળ આપ્યું ત્યારે હું ખાઈ લઈશ, એના દેખતા ખાધું નહીં અને એ ફળ એને ગાયને ખવડાવી દીધું. પોતે ખાધું છે તો હવે એનું પરિણામ તો મળવું જોઈએ, કારણ કે સંતના આશીર્વાદ છે. એટલે બહેનની સાથે નક્કી કર્યું, પોતાની બહેનની સાથે જે સગર્ભા હતી, કે તને જે કંઈ સંતાન અવતરે તું મને આપી દેજે, હું માત્ર સગર્ભા હોવાનો દોડ કરીશ અને તને સંતાન થાય એ મારા સંતાન રૂપે તું મને આપી દેજે અને હું કહીશ કે આ ફળને પરિણામે આપણને સંતાન પ્રાપ્ત થયું. સંતનું વચન ક્યારેય નિષ્ફળ જતું નથી. એણે ગાયને ખવડાવ્યું તો ગાયને જે પુત્ર જન્મ્યો એ ગાયના મનુષ્ય જેવો, પણ એના કાન છે તે ગાય જેવા હતા, એટલે એનું નામ ગોકર્ણ પડ્યું. અને બીજી બાજુ બેન પાસેથી જે કંઈ મળ્યું સંતાન, જે પોતાના સંતાન રૂપે એને ગણાવ્યું, એનું નામ ધુંધુકારી રાખ્યું.